કોન્નોટ પ્લેસ, દિલ્હી ખાતે ઢોર મુદ્દે વિરોધ દરમિયાન પશુપ્રેમી કાર્યકરો પોલીસ વચ્ચે તકરાર, કેટલાકની અટક. દિલ્હી શહેરના કોન્નોટ પ્લેસ ખાતે પ્રમાણિક પશુપ્રેમી કાર્યકરો અને પોલીસ દબળ વચ્ચે ગાંધીગરી શૈલીમાં ઉગ્ર તકરાર સર્જાઈ, જેમાં કેટલાક કાર્યકરોને અટક કરવામાં આવ્યા. બની રહેલી ઘટના ભારતના ઊંચા ન્યાયાલય દ્વારા અવારનવાર આપવામાં આવતા ભટકતા ઢોરો અંગેના તાજેતરના ચુકાદા સામે સંપન્ન વિરોધ દરમિયાન ગરમ માહોલ સર્જાયો. કાર્યકરો દ્વારા ઢોરો માટે હિતની માંગણી કરી જાહેર સ્થળે વિરોધ નોંધવામાં આવ્યો. તે સમયે સુરક્ષા માટે ખુલ્લા હાથે કાર્યવાહી કરવાને કારણે પ્રક્રિયા ઉગ્ર બની. વિવાદના સંદર્ભમાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા બાંયધરી સાથે કાર્યવાહી કરવા તથા પરિસ્થિતિ નિયંત્રિત કરવાના ઉદ્દેશ્યથી કેટલાક વિરોધોને ઝડપીને અટક કરવામાં આવ્યા. પશુપ્રેમી સંગઠનો અને સ્વેચ્છાસેવકોનું કહેવું છે કે ભૂખતા વિમુક્ત ઢોરોના હિત માટે હંમેશા ખુલ્લા હાથે આગળ વધવું જરૂરી છે તથા વિરોધની પ્રક્રિયા છેલ્લા સમયમાં વધતી હોય ત્યારે પોલીસથી પૂરેપૂરી સહકાર અને સંયમની અપેક્ષા છે. ન્યાયાલયના નવીન ચુકાદા અંગે વધુ સ્પષ્ટતા અને ચર્ચા થાય તેવી માંગણી પણ કાર્યકરો દ્વારા ઉઠાવવામાં આવી છે. આ મુદ્દે પશુપ્રેમી સંગઠનો અને નાગરિકો દ્વારા થયેલી કાર્યવાહી સામે પોલીસ દ્વારા કાયદેસરની વ્યવસ્થા જાળવી રાખવામાં આવી છે. આગલા દિવસોમાં સંલગ્ન પક્ષો વચ્ચે વધુ ચર્ચા, સંવાદ તથા સમજાવટ માટે પ્રયાસ ચાલુ રહેવાની.